શ્રી પુંજાભાઈ આણંદજી હાઈસ્કૂલ, નિરોણા ખાતે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની આકસ્મિક મુલાકાત. સારસ્વતમ સંચાલિત શ્રી પુંજાભાઈ આણંદજી હાઈસ્કૂલ, નિરોણા મધ્યે આજરોજ કચ્છ જિલ્લા શિક્ષણ જગતના સુકાની જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સંજયભાઈ પરમાર સાહેબે આકસ્મિક મુલાકાત લઈ શાળાની શૈક્ષણિક તેમજ વહીવટી વ્યવસ્થાની સમીક્ષા કરી હતી. આ અવસરે શાળાના આચાર્ય ડોક્ટર વીએમ ચૌધરી, વરિષ્ઠ શિક્ષક અલ્પેશભાઈ જાની તથા શિક્ષકગણે અધિકારી શ્રીનું ભાવસભર સ્વાગત કરી શાલ તથા પુષ્પગુચ્છ વડે સન્માન કર્યું હતું. તેઓએ વર્ગખંડોની મુલાકાત લઈ વિદ્યાર્થીઓ અને શિક્ષકો સાથે સીધો સંવાદ સાધી શૈક્ષણિક માર્ગદર્શન આપ્યું હતું. સાથે સાથે તેઓએ શાળામાં રાખવામાં આવતી સ્વચ્છતા અને શિસ્તના સ્તરે સંતોષ વ્યક્ત કર્યો હતો. શ્રી પરમાર સાહેબે એસએસસી અને એચએસસીની પરીક્ષાઓમાં છેલ્લા બે વર્ષથી સો ટકા પરિણામ આપનાર શાળાની ટીમને અભિનંદન પાઠવ્યા હતા. સાથે જ શાળાના સ્થાપના કાળથી અત્યાર સુધીના શ્રેષ્ઠ પરિણામ રૂપે એસએસસીમાં ચોરાણું ટકા માર્ક મેળવનાર વિદ્યાર્થીની વંશી ભાનુશાલીને મોમેન્ટો આપી વિશેષ સન્માનિત કરવામાં આવી હતી. નવનિર્મિત વિદ્યા સંકુલની મુલાકાત લઈ સકારાત્મક સૂચનો કર્યા હતા. અધિકારીશ્રીએ શાળાની રચનાત્મક પ્રવૃત્તિઓની પણ પ્રશંસા કરી હતી અને અંતે સમગ્ર સ્ટાફ સાથે વિચાર વિમર્શ દ્વારા ગુણવત્તાસભર શિક્ષણ માટે યોગ્ય માર્ગદર્શન આપ્યું હતું.